રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. અને સવારે સવારે આજે તો પાણી આવ્યું એટલે આપણે ચાલુ કરી દીધું મોટર કનેક્શન બદલીને. આપણે પાણી આજે જઈ રહ્યું છે પેલી તરફ. આપણે એક ઠકાણે પાણી આપેલું છે આ બે ક્ષેત્ર વટીને, તેમને ગાધા જીરું અને ખોડા જીરું કર્યું છે બંને. અને આપણું કનેક્શન છોડી નાખ્યું મશીનમાંથી. જોઈ શકો છો મશીન પડ્યું, પણ આમાં હવે આપણે ચાલુ કરવાનું થતું નહીં મશીન, એટલે આપણે કરી દીધી મોટર. આ હમું કરશું તો આર્યું આપણે ચાલુ કરી દઈશું. બાકી લાવશું બીજી મોટર પછી. બાકી તો બ્લોગમાં મિત્રો બને જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ બાજુ આપણે છે ગોગા મહારાજ અને મેલડી માતાજીનું મંદિર. આ બાજુ આપણે કરીને તો ખરું નાખ્યા એડા, જોઈ શકો છો. અને આ બાજુ પડ્યા હતા આપણે એડા, તે ખંચરીને ઢગલો કરી નાખ્યા, જોઈ શકો છો. બાકી હવે નાખીશું ત્યાં, એટલે અહીં પાઇપ બાઇપ પેંડે એટલે પાણીના એડા લીલા ના થાય તેના માટે અહીં ખરું કર્યું છે. બાકી મિત્રો બ્લોગમાં બનાવી જો. તો મિત્રો એમ કહેવાય ને કે પાણી ચાલુ છે, જોઈ શકો છો. એટલે આજે આપણે મોટર ચાલુ કરેલ છે, કાલે પાણી નહોતું, આજ તો આવેલું છે, જોઈ શકો છો તમે. તમને બતાવી દઉં, બ્લોગમાં બને રહો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ. બાકી જુઓ પાણી જઈ રહ્યું છે, આજ તો જોરદાર આજ તો આવી રહ્યું છે. આવું નવું આવતું રહે તો આપણે સારું કહેવાય. બાકી બ્લોગમાં મિત્રો અમારે લાધુબા આવી ગયા. જય માતાજી બા, કેમ છો?
જય માતાજી.
મજા?
મજા છે.
એવું એમ આયા તા આંટો મારવા આયા તા વાડીએ?
હવે
આ ચેવું લેંબુડી ને એવું ચેવું બધું છે?
છે સારું.
એવું એમ પાણી બાણીની સગવડ બધી નહીં?
હવે સગવડ હવે પણ હું કોઈ કરો ને શું હોય વાલો વાવી તો આમ તમારે શિયાળાનો ઢગલો શાકના મહિને હજાર ભાગવા ના પડે.
એવું વાલો રાઈ દો નહીં? એવું એમ
અને પછી બે
આ આંબાને કેરીઓ આવશે આપણે, ના અને લીંબુ આવે.
આ બોન આ માર મારું કેવું સાચું એ આ રેગડીયું બીજી ક્યાંકથી મળે તો આ વાવી છે બીજી.
સારું હેલો. બાકી બ્લોગમાં મિત્રો આપણે અરિંડાનું તેલ જોઈ શકો છો.
એટલે નજીક
આપણે કાઢ્યું હતું થોડું ઘણું આંગળી ઉપર.
રેગડાનો તેલ કાઢવાનું છે.
અરે અરિંડા જોઈ શકો છો. બાકી બ્લોગમાં બને રહી. તો આપણે એક લઈ જવાનો ફેંટો તો બાઇક ઉપર લઈ જઈશું વાળીએ હવે. બાકી બે પડ્યા, બે પસ લઈ જઈશું, એક અત્યારે લઈ જાય. તો બ્લોગમાં મિત્રો બને. મિત્રો સાંજના વાગેલા છે પોણા છ અને આપણે વાડીએ ચારતા હતા ગાય, જોઈ શકો છો. તો મિત્રો હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. લાઇક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરીને આવજો અને સપોર્ટ કરજો મિત્રો. તો મળીશું આગળના બ્લોગમાં.